Vadodara શહેરમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને કારણે Vadodara શહેરના માર્ગો પર પાણી ભરાયા. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ગોરવામાં દશામા ચાર રસ્તા પાસે પણ ઘૂંટણસમા પાણી ભરાયા. હાલ Vadodara શહેરમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ થોડા જ વરસાદમાં આ પ્રકારે જે જળભરાવની વર્ષો જૂની સમસ્યા છે તે ફરી એક વખત જોવા મળી. ગોરવા વિસ્તારમાં પણ આ જ પ્રકારે ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો Vadodara માં હાલ અત્યારે મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ બપોરના સમય અને બપોર બાદના સમયમાં જે મેઘરાજાએ ધડબડાટી બોલાવી તેને લઈ અનેક નીચાણવાળા વિસ્તારમાં આ પ્રકારે વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી. વરસાદી પાણીમાંથી પસાર થવા માટે જે સ્થાનિકો છે તે મજબૂર છે. ત્યારે પાલિકાની કામગીરી પર ફરી એક વખત સવાલ વડોદરામાંથી ઉઠ્યા છે, કારણ કે ચોમાસામાં તો આ પ્રકારની સ્થિતિ હતી, પરંતુ હવે ચોમાસું વિદાય લેવાને આરે છે. આ પાછોતરો વરસાદ છે અને તે દરમિયાન પણ થોડા જ વરસાદમાં આ પ્રકારે વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે Vadodara માં જોવા મળી.